Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર ઈશ્વરનું વચનનું વાંચન અને મનન કરીને દિવસની શરૂઆત કરીએ. દુષ્ટ માણસના હોઠોના ઉલ્લંઘનો તેમને પોતાને માટે ફાંદો છે, પણ સદાચારીઓ સંકટમાંથી છૂટા થશે. નીતિવચનોનું પુસ્તક, તેનો 12મો અધ્યાય અને તેની 13મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠતમ નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. દુષ્ટ માણસ વગર વિચાર્યું બોલીને પોતાની મૂર્ખતા, અજ્ઞાનતા, અનીતિ, બુદ્ધિના અભાવની જાતે જ જાહેરાત કરી ન કેવળ પોતાને કિંતુ સમગ્ર કુટુંબ સાથે ઘણાયને માઠી અને નકારાત્મક અસર પહોંચાડી નુકસાન કરે છે. ન બોલવાનું બોલીને માણસ પોતાના જ હોઠોના ઉલ્લંઘનો દ્વારા ફાંદામાં જઈ પડે છે. વચન પણ એ જ કહે છે, ફસાઈ જાય છે. સમજ આવે કે આપણે ફસાઈ ગયા, અટવાઈ ગયા, ફાંદામાં આવી પડ્યા, ત્યાં સુધી ઘણું બધું નુકસાન પહોંચી ચૂક્યું હોય છે. અને એટલે જ જ્ઞાની, નેક, નેકીવાન, પ્રામાણિક અને સદાચારી માણસ, શાણો માણસ એ ઓછું બોલે છે. બાકી બોલતા તો બધાને આવડે જ છે. જીભ ઈશ્વરે બધાને આપી છે. એ બોલવાનું એક જે કળા છે, કૌશલ્ય જે કહો તે એ બધાને આપ્યું જ છે. પણ શાણા, સદાચારી, જ્ઞાની, નીતિવાન, નેક માણસ એ શાંત રહે છે, ઓછું બોલે છે. અને ઓછું બોલીને અથવા તો ન બોલીને પણ બોલ્યા વગર ઘણું બધું કહી દે છે અને કરી દે છે. તેમના હોઠ, મોં, મોઢું, જીભ નહીં પણ તેમનું કામ બોલે છે. અને એ પણ થોડા સમય પૂરતું નહીં, બોલેલું હૃદયમાં અંદર ઉતરે છે ને એ વિસરી શકાતું નથી, પરંતુ એ નુકસાન કરે છે. પરંતુ બોલ્યા વગરનું કરેલું કામ એ વર્ષો સુધી માણસ એને માણે, એને જાણે, એનો લાભ ઉઠાવે અને જે તે વ્યક્તિને યાદ પણ કરે. માણસ ન બોલીને પણ બોલ્યા વગર એ ઘણું બધું કહી દે છે અને કરી દે છે. અને એનું મોં કે મોઢું કે જીભ કે હોઠ નહીં, પરંતુ તેમનું કામ બોલે છે. ને એ પણ થોડા સમય પૂરતું નહીં, પરંતુ જે તે માણસ હયાત ન રહે. ઘણા બધા સંશોધનો થયા, ઘણી બધી શોધખોળ થઈ, માણસ નથી વર્ષો પહેલાં, પણ છતાં પણ માણસો આજે યાદ કરે છે. એટલે થોડા સમય પૂરતું નહીં, જે તે માણસ હયાત ન રહેવા છતાં વર્ષો સુધી લોકો તેને યાદ કરે છે અથવા તો યાદ રાખે છે. તેના કામને માણતા, તેનો લાભ લેતા, જે ન કેવળ કોઈ એક વ્યક્તિ કે કુટુંબ કે સમાજ કે રાષ્ટ્ર પૂરતું નહીં, પરંતુ સારી માનવ જાતના હિતાર્થે કરેલું કામ, એને માણસો યાદ રાખે છે. બાકી ઘણાયના જવાથી કોઈને કંઈ ફેર પડતો નથી. ઉલટાનું લોકો એમ પણ કહે છે કે સારું થયું, સારું થયું, ગયો કે ગઈ, શાંતિ થઈ. પણ એમ નહીં, માણસના ગયા પછી પણ માણસની ખોટ વર્તાવી જોઈએ. દુષ્ટના હોઠો એ દુષ્ટતા જ ઉચરે છે ને તેના શબ્દો નકારાત્મકતા, તોડફોડ ને નુકસાન જ લાવે છે. એક રીતે આ પ્રવૃત્તિ માણસને બંધનમાં બાંધે છે, જેના કારણે તણાવ ઊભો થાય છે, ચિંતાગ્રસ્ત વાતાવરણ ઊભું થાય છે અને એ ચિંતાગ્રસ્ત માણસ નિરાશ, હતાશ થઈને પાછો પડીને ન ભરવાના અઘટિત પગલાં ભરી શકે છે. અને એ દુષ્ટના હોઠો, મોં, મોઢું, જીભ, શબ્દોની દુષ્પ્રેરણાની આડઅસર છે અને એનાથી જે તે વ્યક્તિને આવી દુષ્પ્રેરણા મળે છે. પણ સદાચારીઓ સંકટમાંથી છૂટા થશે, કારણ કે તેઓ આડેધડ, બેફામ, બેલગામ, ગમે તેમ, એલફેલ, વગર વિચાર્યું બોલી, મૂર્ખ, અજ્ઞાની, દુષ્ટની જેમ વર્તતા નથી, બોલતા નથી, પણ ગમે તેવી અસાધારણ પરિસ્થિતિમાં પણ ધીર, નમ્ર, ગંભીર, શાંત રહે છે.
તેમની આ શાલીનતા તેમને એવી અસાધારણ પરિસ્થિતિમાંથી પણ બહાર લાવે છે, સંકટમાંથી છોડાવી શકે છે અને બહાર લાવે છે. વચનમાં કહ્યા મુજબ આપણે માણસો મોટા ભાગે વગર વિચાર્યું બોલીને ક્યાંક ને ક્યાંક ફસાઈ જઈ ફાંદામાં આવી પડીએ છીએ. જ્યારે સદાચારી માણસ શાંત રહીને સરળતાથી સંકટમાંથી પણ છૂટી જશે. સહન કરવાનું થશે, ફીલ એને ફેસ કરવાનું થશે, પણ શાલીનતાપૂર્વક એ માણસ એમાંથી પસાર થશે અને છૂટી પણ જશે. તો પ્રભુના વચનો વર્ષોથી આપણી પાસે અને સાથે છે ને આપણે જાણતા છતાં વચનની વિરુદ્ધ જઈએ ને કરીએ તો એનું પરિણામ શું આવશે એ પણ આપણે સારી પેઠે જાણીએ છીએ અને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ઘણી બધી જગ્યાએ એ આપણને બતાવી દેવામાં આવ્યું છે, પ્રગટ કરી દેવામાં આવ્યું છે. અને તેમ છતાં બહાર નીકળવાના પ્રયાસ કરવાને બદલે અબુધ મૂર્ખની જેમ વધારે ને વધારે ફસાતા જઈ પોતાનો તો ખરો જ, પણ સાથે ઘણાયના નાશનું પણ કારણ આપણે બનીએ છીએ. કિંતુ સમજી વિચારી આગળ વધીએ. મોં, મોઢું, જીભ, હોઠ એને કાબૂમાં, દાબમાં રાખીએ. દુષ્ટ નહીં પણ સદાચારી બની ઘણાયને માટે આનંદ અને આશીર્વાદનું કારણ બનીએ. સર્જનાત્મક અને રચનાત્મક એવું હકારાત્મક વાતાવરણ આપીએ. અને પ્રભુ પિતા પરમેશ્વર આ બધી બાબતો કરવા અને સમજવાના માટે આપણ સર્વને તેમની સહાયતા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. મહાન અને ગૌરવી ઈશ્વર, દુષ્ટ માણસના હોઠોના ઉલ્લંઘનો તેમને પોતાને માટે ફાંદો છે, પણ સદાચારીઓ સંકટમાંથી છૂટા થશે. આ તમારા વચનના પ્રકાશમાં અમને દુષ્ટ બની ફાંદામાં ફસાઈ ઘણાના અને પોતાના નાશનું કારણ ન બનવા તેમજ સદાચારી બની સંકટમાંથી પણ છૂટી જવા અને બીજા ઘણાયને છૂટા કરવા, મુક્ત કરવા, છોડાવવા, બચાવવા પ્રભુ, અમે સહાયને મદદરૂપ બનીએ અને માટે કૃપા કરીને અમને એ સમજણ આપો અને અમે કોઈકના નાશનું કારણ નહીં, પરંતુ આનંદને આશીર્વાદનું, મુક્તિનું, બચાવનું કારણ બનીએ એવી કૃપા, સહાય અને મદદની યાચના કરતા અમે બધા તમારા પ્રેમાળ હાથમાં સોંપાયા છે. પ્રભુ ઈસુના લીધે અમારી પ્રાર્થના સાંભળોને સ્વીકાર કરો બાપ. આમેન. ધન્યવાદ.